બનાસકાંઠા જિલ્લાના માવસરી પોલીસ સ્ટેશનની દેશભક્તિ વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરપંચો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ યાત્રા યોજાઈ હતી. ત્યારે માવસરી પોલીસ સ્ટેશન દ્વારા દેશભક્તિના માહોલમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતરિયાળ બોર્ડરને અડીને આવેલા માવસરી પોલીસ સ્ટેશન દ્વારા આ યાત્રા દરમિયાન વંદે માતરમના જયઘોષ સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. ત્યારે યાત્રાને સફળ બનાવવા માટે માવસરી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ સક્રિય હતો. આ પ્રસંગે વિસ્તારના સરપંચો, શાળાના બાળકો, સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા દ્વારા વિસ્તારમાં રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિની ભાવના પણ મજબૂત થવા પામી હતી.
આઝાદીના અમૃતકાળ મહોત્સવ અંતર્ગત અ, માવસરી પોલીસ સ્ટેશન ખાતે અ, તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ યાત્રામાં માવસરી પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ, બીએસએફના જવાનો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના તમામ અ, સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયેલ હતા અને આ યાત્રાનું સફળ રીતે આયોજન કરવા.